ખાતરની કાળાબજારીને લઈ વિઠ્ઠલ દુધાત્રાના ગંભીર આરોપ. સરકારે ભાવ વધારો કરવા માટે ખાતરની કૃત્રિમ અછત ઊભી કર્યાનો પણ આરોપ. હજુ પણ નેનો યુરિયા ફરજિયાત પધરાવાય છે તે પ્રકારનો પણ આરોપ છે. નેનો યુરિયા ફરજિયાત ખરીદવા ફરજ પાડવામાં આવે છે. છ મહિનામાં બે વખત એનપીકે ખાતરના ભાવમાં વધારો.
આ બધી સહકારી અને સહ સરકારી અને સહકારી સંસ્થાઓ છે, એના દ્વારા અછત ઊભી કરવી અને પાછલા બારણેથી ભાવ વધારો કરવો, આ જાણે કે એક વ્યાપારીની સ્ટ્રેટેજી હોય, એ વ્યાપારીની સ્ટ્રેટેજી સરકારે અપનાવી છે. આપણે જોયું રોનકભાઈ, ઘણા ડિબેટો કર્યા કે એકની સાથે એક ફરજિયાત, એ પણ એ બહુ આશ્ચર્યજનક બાબત એ છે કે એકની સાથે એક ફ્રી હોય, પરંતુ નેનો યુરિયા અને નેનો ડીએપી ખેડૂતોને પધરાવી દેવામાં આવ્યા છે. અને અત્યારે હજી પણ સરદાર યુરિયા અથવા તો નર્મદા યુરિયા જો તમારે લેવું હોય તો એની સાથે એમોનિયમ સલ્ફેટ અથવા તો વીસ વીસ જીરો તમારે ફરજિયાત, હજી પણ ફરજિયાત આપે છે.